નમસ્કાર. તો મિત્રો, તારીખ 19-2-2025ના સોના ચાંદીના બજાર ભાવ તેમજ ડોલર સામે રૂપિયાની સ્થિતિ શું છે તે વિશેની વાત આ વિડીયોમાં કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોવા વિનંતી. તો મિત્રો, સૌપ્રથમ ચાંદીની બજાર જોઈએ તો આજે 1 ગ્રામ ચાંદી 100 રૂપિયા 50 પૈસા, 8 ગ્રામ ચાંદીનો ભાવ આજે 804 રૂપિયા, 10 ગ્રામ ચાંદી આજે 1005 રૂપિયા, 100 ગ્રામ ચાંદીનો ભાવ 10,050 રૂપિયા અને 1 કિલો ચાંદીનો ભાવ 1,00,500 રૂપિયા સુધી રહ્યો હતો. તો આજે ખાસ કરીને ચાંદીના પ્રતિ 1 કિલોના ભાવમાં પણ કોઈ પણ પ્રકારની વધઘટ જોવા મળી નહોતી. આજે પણ બજાર એકંદરે સ્થિર જોવા મળી હતી. જ્યારે વાત કરીએ આજના 22 કે સોનાના ભાવ વિશે, તો મિત્રો, 22 કે સોનાનો 1 ગ્રામનો ભાવ 7,970 રૂપિયા, જ્યારે 8 ગ્રામનો ભાવ 63,760 રૂપિયા, 10 ગ્રામ સોનું 79,700 રૂપિયા અને 100 ગ્રામ સોનું 7,97,000 રૂપિયા સુધી બજાર રહી હતી. તો આજે 22 કે સોનાના 100 ગ્રામના ભાવમાં 3,000 રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. જ્યારે 24 કે સોનાના ભાવ જોઈએ તો 24 કે સોનાનો 1 ગ્રામનો ભાવ આજે 8,695 રૂપિયા, જ્યારે 8 ગ્રામનો ભાવ આજે 69,560, 10 ગ્રામ સોનું 86,950 રૂપિયા અને 100 ગ્રામ સોનું 8,69,500 રૂપિયા સુધી રહ્યું હતું. તો આજે 24 કે સોનાના 100 ગ્રામના ભાવમાં 3,300 રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. જ્યારે વાત કરીએ આજના 18 કે સોનાના ભાવ વિશે, તો મિત્રો, 18 કેરેટ સોનાનો 1 ગ્રામનો ભાવ આજે 6,621 રૂપિયા, જ્યારે 8 ગ્રામનો ભાવ 52,168, 10 ગ્રામનો ભાવ 66,210 રૂપિયા અને 100 ગ્રામ સોનું આજે 6,52,100 રૂપિયા સુધી રહ્યું હતું. તો મિત્રો, આજે 24 કે સોના 18 કે સોનાના 100 ગ્રામના ભાવમાં 2,400 રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. તો મિત્રો, છેલ્લા ઘણા દિવસથી બજાર છે તે એકંદરે જોરદાર ઉછાળા તરફી માહોલ જોવા મળી રહ્યો છે અને સતત છે તે બજારમાં એકંદરે વલણ જોવા મળી રહ્યું છે તે વધારા તરફી જોવા મળી રહ્યું છે. વચમાં 2 દિવસ જેવો ઘટાડો જોવા મળ્યો હતો, પરંતુ અત્યારે જે ફરીથી છેલ્લા 2 દિવસની અંદર સ્થિતિ છે તે વધારા તરફી થઈ ગઈ છે. એટલે આ પ્રકારની સ્થિતિ મુખ્યત્વે સોનાની જે સપોર્ટ લેવલ જળવાયેલું છે તેના પરિણામે જોવા મળી રહી છે અને ખાસ કરીને રોકાણકારો છે તે પણ સતત સોનામાં ઇન્ટરેસ્ટ દાખવી રહ્યા છે, જેને પરિણામે સોનાની બજારમાં એક પ્રકારે ઉછાળો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, ખાસ કરીને ડોલર સામે રૂપિયાની સ્થિતિ જોવા જઈએ તો એક સમય હતો થોડા દિવસ પહેલા જ કે ડોલર સામે રૂપિયો છે તે નબળો પડી અને 87 રૂપિયા અને 92 પૈસા નજીક પહોંચી ગયો હતો, પરંતુ ત્યારબાદ ફરીથી મજબૂત થઈ અને તે અત્યારે 86 રૂપિયા 68 પૈસા નજીક આવી ગયો હતો અને હાલનું મૂલ્ય જોવા જઈએ તો 86 રૂપિયા અને 95 પૈસા નજીક ફરીથી ડોલર સામે રૂપિયાનું મૂલ્ય જોવા મળી રહ્યું છે. મતલબ કે 87 રૂપિયા નજીક ફરીથી સપાટી નજીક જઈ રહી છે. આભાર.